આજે લાભપાંચમ નું મુહૂર્ત હતું એક્ટિવાનું. આ વાસુને તો કોઈ આયા નહીં. ભલા હું તો મુહૂર્ત કરી દઉં. ટીંગુબાટી મીઠાઈ ને આ લેતા કોઈ આયા નહીં ને એકલો તેકલો પણ મુહૂર્ત કરી દેવા. મુહૂર્ત તો કરવું જ પડશે ને. લાયો પકડ પકડી હમણાં પકડી જાય. કોઈ મુહૂર્તમાં આયા નહીં, આપણે બેન જ ખાવાના પેલા હો ને. ટીંગુબાટી તું ઓટો મારે ને ફાવે તને? ભાજી નો કે તું એક્ટિવા એ ફાવે છે. લાવ મીઠાઈ યાર. તું ખાઈ મીઠાઈ? ના ખવાય, ઉધરો થઈ જાય. હું એકલો કોઈ ના આવી નહીં, કોઈ આયા નહીં, આપણે બે ખાઈ ગયો હો. બીજી મેલ લેજે હો ને. લાસ્ટ તો એક્ટિવા ખવડાવી દઉં. લે લે લે, આખું પેકેટ ખાઈ જાય. ના ખવાય, ના ખવાય, ઉધરો થઈ જાય. પછી લઈને ફરવાનું. લે ટીંગુ પછી મૂક્યા ઘરમાં. મસ્ત યાર મારીએ તા બેસીને. વણ વાગે ભલે આ તારી જબ્બર વણ વાગે. હા ચાલુ થઈ. મારું ગોમમાં ફરી આવું, ઓટો મારી આવું.
લે ઓય ઓય, જોજો ઉપર ના આવે.
એટલે આ ધંભા આવો આવો.
લે આ નવી લીધી?
આ નવી જ લીધી ને મુહૂર્ત કરી દીધી.
આજે લાભ પાંચમ નું મુહૂર્ત હતું એમ?
કોઈ દેખાયા નહીં તે મુહૂર્ત ટીંગુ એને બેને કરી દીધું મુહૂર્ત.
તે તો બધા પાવાગઢ જ્યાં ફરવા જ્યાં.
એવું એમ?
હા, બધા જયા, રમતુજી ને બધા.
તમે એકલા આયા હો?
લાવ પેડા જ ખવડાવો.
એટલે ખબર પેડા ને મીઠાઈ લાયા. મીઠાઈ ટીંગુ બટી મીઠાઈ લાય, ધંભાન મીઠાઈ ખવડાય.
આ તો લાવો જ ખરા. અને કેટલામાં પડી? બ્લેક
ખાલી નેવ હજાર
બ્લેક ઘોડા જેવી લાગે હો.
રોકડે લાય. આમ લેમ ગામમાં નીકળીએ તો આમ પેલા વાઘો ને એવા
નંબર એ જોરદાર, પંચ્યાસી આડત્રીસ.
જા પછી મીઠાઈ ખાવ, મીઠાઈ ખાવ.
મીઠાઈ પેલા તો ને બધા વેચી ને
કોઈ આવ્યું નહીં તું ને વેત.
તો હું તો વધારે જ કહ્યું.
અરે ખાવ, બધી ખાઈ જાવ તમે.
બધી નહીં પણ એ તો હું ઘેર લઈ.
એ હવે પછી ઓટો મારી આવીએ, આપણે ગામમાં ફરી આવીએ.
હાલે હેરો, હવે મુહૂર્ત તો થઈ ગયું ને.
અરે થઈ ગયું, થઈ ગયું. હું ધક્કો મારો, બે જાવ.
હેરો જવા દો હેરો.
બેસતા તો ફાવે ને.
હવે હવે દવા દો ગમો હેરો.
ચાલ દા દો ગમ. હા હા, હારું ધારે નહીં મેલાયો ઘરનો ને. ક્યાંથી વાપો?
અ સુનભા, નવી એક્ટિવા લા.
હો ડીગુબા, હા લે આ નવી લાયા નવી.
નવી ના ચેલામ પડી
હા નવી, ખાલી પંચાણું હજાર.
પંચાણું હજાર.
તા
ઓટો ચાલો હતા
એટલે ઓટો ના લાય યાર, હજુ તો મુહૂર્ત નહીં કર્યું
ચાલો. શું હતો?
એમને. ગોમમાં કોક સાધન નવું આવે ને તમારે માગવાનું ચાલુ નહીં. તમારી આદત ભૂલ્યા નહીં,
પણ આ તો ભાઈ બંધ એટલે માગ્યું, નકર ના માગો.
પણ ના લાય ને નવું છે.
ના હાલશું હતા.
કદી લાયા તમે?
અમે લાવશું લાવશું એ તો હું મરી જઈશ.
ત્યાં મરી જશો, મરી ચાલ લાવ તા.
સુનભાઈ, એક્ટિવા લાવે એનો હતો નહીં, પણ હવે હાચવી નહીં અડગ્યો,
એટલે હાથવી ને એટલે
હાચવી નહીં અડગ્યો, નકર ચોક પડશે તો મરી જઈશ.
એટલે મરી હું નહીં તો અમે આવશે ને એવું મરી જશે એમ.
શી વાત કરે,
નેકરો નેકરો તમે.
શી વાત કરે, જોજો હાચવી નહીં અડગ્યો.
હા ગયા પા એ એક્ટિવાનો ઓટો જોઈએ કદી ભારી જીવનમાં.
અરે સુનભા, બરોબર.
યા વાઘુબા
લે આ લાયા સુનભા હો, એક્ટિવા લાયા બ્લેક કલર ની હો, જોરદાર લાગે છે.
લાય જ ને અભી અત્યારે જ મુહૂર્ત કરીને નીકળ્યો હું ફરવા.
મુહૂર્ત કરી નાખ્યું, બોલાય ને મને.
એટલે મુહૂર્તમાં હું કઈ આવા ઘેર નહીં હોય,
અરે યાર, તમે બોલાવો હું ના આવું એવું બને? આઈ જા મુહૂર્તમાં, ઘેર જ હતો આજ તો.
પણ મારે શું હતું ખબર કે આ બધા દિવાળી બેસતું વરસ ને એવું હોય તે હવે આ કઈ ઘેર નહીં હોય, ફરવા ગયા છે ચોક.
હમ
નકર તમને ફોન કર્યા વગર રમું યાર.
ફરવા તો જયો તો, ફરવા તો બહુ જગ્યાએ જઈને આવ્યો, પણ તમે બોલાવો તો હું આવી જાત, ના પાડત નહીં હો.
આઈ તો જાત તમે
એક્ટિવા લાયા હો, જોરદાર લાગે. લાવો ને, હાલો ને, ફરવા જઈને આવું હું, ઓટો મારવાનો હું.
ફરવા જવું.
હા, જવું મારે બહાર.
અરે યાર, મેં તમને શું કહું,
કશું કેવું નહીં, તમારી એક્ટિવા એટલે મારી એક્ટિવા હોય એવું હોય, એટલે મારે જોઈએ તો.
એ વાત તો સાચી, તમને મારા ના ના કહેવાય.
હા,
એમાં શું હતું વાઘે ખબર, આપડે ધમભાઈ એકલા આયા હતા મુહૂર્તમાં, અને એવા એમ કહેતા હતા કે બધા જાય પાંચ દિવસનો પ્રવાસ. તે પછી મેં ફોન ના કર્યો કે ખોટા ફરવા ગયા હોય ને વાઘા એમને હેરાન કરું
પ્રવાસમાં તો ગયો તો, પણ હે ને આજ સવારે જ આવી ગયો હું.
એવું એમ.
હા, તો
પણ મને ખબર નથી યાર ખરેખર, નકર હું ભૂલું.
ના ભૂલો તો નહીં, એ તો મને ખબર હે, યાદ તો કરાવ્યું થોડું.
આવી એક્ટિવા તો આવન જાય, પણ મારો ભાઈબંધ પેલા, મારો ભાઈબંધ
હમ પેલા ભાઈબંધ આવે.
પછી બધું.
હમ ફરવા જવું ના, નંબર હારો લીધો હ, જુઓ ને, બાવી ઓકડો નો કઈક થાય છે, જોરદાર સિરિયલ નંબર હો, એક નંબર લાગે, આમ સેટ થશે આપડે તો.
તમારે ફરવા જવું? લ્યો તા લઈ જાઓ. એક નંબર.
લે આ બ્લેક એક્ટિવા નંબર એ જોરદાર લાયા હો, પચીસ ઓકડા નો જબરજસ્ત લાગે છે,
એટલે આપણે લાવીએ એક નંબર જ હોય.
જોરદાર. માર લઈ જવી ફરવા જવી.
લઈ જાઓ તમારા માટે ના હકે.
ના તો નહીં પાડી, એટલે જ તમને માગી. હું ગામમાં કોઈ જોડે ના માગું, તમારા જોડે જ માગી. કેમ?
લ્યો લઈ જાઓ.
લાવ લાવ
પેટ્રોલ ફૂલ જ છે ટોકી, તમ તાર ફરજો.
ના, હું પુરાઈને લઈને આવ્યો ભાઈ.
અરે અરે.
તો હું જતા આવું અને આવું પછી આઈ જ જાઉં હું હો.
અરે ફરીને આવો તમ તાર. અરે ફરતા આવો, ફરતા આવો. હા, ખરું આજે ને આજે મુહૂર્ત લાઈન કર્યું.
ભાઈ બહુ મજા આવી નહીં પાવાગઢ ફરીને આયા તે.
બહુ મજા આવી ગઈ. થોડોક થાક લાગ્યો પણ મજા આવી ગઈ હો.
તા યાર થાક લાગી પણ યાર તું મન તો એ પગો હેરાતું નહીં.
મને તો બહુ મજા આવી ગઈ એમ. પણ અને પેલી લીફ્ટમાં નહીં કેવી મજા આવી ગઈ યાર, બહુ મજા આવી ગઈ હો.
વળતો બે હે ને બહુ મજા આવી, બધો અડધો થાક ઉતરી ગયો. એ તો સારું આપડે ઉતરીને ના આયા નકર
લાગ લાગે એમ હો, અને લાગે એમ બહુ મજા આવી ગઈ એમ.
મંદિર ના દંડી ગયો.
કેટલા પૈસા વાપરીને આવ્યો તું?
હું તો દસ પંદર હજાર વપરાઈ ગયા યાર મારે.
એટલે આ કેવું બોલે કાકરાન ફોન હા એ બા ઉડતું ઉડતું જાય હે. ચિયો જ્યો ચિયો આ ચિયો જ્યો ચિયો આમ કોક મારવો મારવો બસ જવા દે ને, આપણે મંદિરે જઈને આયા ખોટું થાય.
હું પણ નવી નવી હે બને. વેડો આપણે ખોટું છો આપણે જોડે મોકલી મોકલી નવું નવું એટલે બહુ ઉડતા
પણ આવો ચિયો હશે ઉડતો ઉડતો ગયો. એ વાત પણ હવે એસી વર્ષનું ડોહું ખોટું આપણે મારીએ તો આપણું નામ આવે.
વગર ખોટા એટલી બધી પાવર કરે હતા. કશુંક થાય ને તો આપણું જ નામ આવે.
હવ એટલે કાકા
હો કાકા સો જાહો ચોય નહીં
લે ચો જાવ હરિયા?
આ હેરતા હેરતા જે કોઈ કાકો આવ્યો ને
હવે હેરતા હેરતા ફર.
હા,
તે જોયું હોય તો એક્ટિવા લઈને ગયો તો ઉડતું ઉડતું ગયું. એસી વર્ષ કોક હતું, એસી વર્ષનું ડોહું
કોણ હતું?
નવી નવી એક્ટિવા હતી ને પૂરેપૂરું ચપલું.
ના,
ઓમ ઓમ જતો હતો.
હા
બોલો આમાં તો પાડ દો ત્યારે.
નવી નવી જેવી એક્ટિવા કલર કેવો હતો?
કારો કારો જ હતો.
કાળા કલર, કારો જ હતો, કાળા કલર નો હતો.
મારો મારો તો વાઘ જ નહીં હોય ને તો વાઘો લઈ ગયો ને મારી એક્ટિવા ચોકા ભાજી ના આવે એવું લાગે. અ જાય છે પા
આ પા જોન બહુ અત્યારે તો પહોંચી ગયા છે છેક બાઈન નહીં,
આ પા ગયા. હવ તા
નંબર નતો જોયો તમે?
બહુ આગા છે.
નંબર નતું જોયું.
નંબર તો આ કલર નો હતો અને કાળા અક્ષરે લખેલું.
અરે યાર, હું આજે જ લાવ્યો હોય એક્ટિવા, મુહૂર્ત કરીને નીકળ્યો ને મારો ભાઈબંધ લઈ ગયો હ, પણ આમાં એ હ કે બીજું હ કોણ ખબર નહીં.
તમારી હે સત્યાનાશ પતી ગયું.
પતી ગયું તો તો
મારી જે એક્ટિવા છે તો
તમારી જશે કોઈ કાકો તો ધોરી ધોતી પહેરીને.
બહુ ઘા કરીને નીકળ્યો એ.
હા હા
અરે ઉડતો ઉડતો હતા તો નેહરી ગયો છે બાઈન, દુબઈ લાગે પહોંચી ગયો છે.
અરે રે, ફોન નહીં રાખતો.
તા
પતી ગયું. અમે તો થાચી ગયા હતા, અમે તો જઈએ છે યાર.
પતી ગયું. અમે તાક્યા આવજો તા.
સારું,
પણ તો હાલવાનું આવે બધું.
આવો જોચો હશે ને એક્ટિવા મારી પાછી ચાલશે. હજુ તો લાય પોત દાડાય નહીં થયા અને ના હાલો તો એવું થાત કે ભાઈબંધ ઉપર આટલો વિશ્વાસ નહીં. એટલે વાઘા પણ વિશ્વાસ તો હતો, પણ ફોન કરવો પડશે, ફોન કરવો પડશે.
રે પહેલી વાર આજે ભાઈબંધે મારા યાર એક્ટિવા આલી અને વધારે આગળ જતો રહ્યો. ફૂલ કરીને આવ્યું તું ને તોય પતી ગયું. જે જગ્યાએ જોતો ને તો ગાડી પેટ્રોલ પંપ નતા. મારું દહેડીને હાલવા જઈ તોય આબરૂ જશે, પણ વચ્ચે પેટ્રોલ પંપ નહીં જોઈ શું કરું? આલી જ દઉં, પણ એ તો સમજી જશે એવું. તો એક્ટિવા ઢહેડી ઢહેડીને થાકી ગયો, પણ પરસેવો પરસેવો થઈ ગયો. તાપ કેટલો.
પેટ્રોલ પંપે જઈને હાલ દઉં, પેટ્રોલ ભરાઈને અમને સુનભાન, જેમ કે પહેલી વાર યાર આપી એમને મારા પર વિશ્વાસ રાખી નવી જ એક્ટિવા લાયા અને મુહૂર્ત કરીને સીધી મને એક્ટિવા આલી દીધી. બાકી કોઈ ના હાલતા નહીં, આખા ગામમાં કોઈને ના આલી અને મને આલી એક્ટિવા, બરાબર. અને આ પેટ્રોલ પતી ગયું, કાઠું કામ કર્યું. હા, પણ જવું હવે એમને એક્ટિવા તો આલવી જ પડશે. હા, એક્ટિવા આલ દેવું હું.
લે આ વાઘાઈ તમે હેરતા.
એટલે આ સુનભા પેટ્રોલ પતી ગયું,
અલ્યા કોઈના ઉપર વિશ્વાસ નહીં કરતો, તમારા ઉપર વિશ્વાસ કર્યો મેં એ. અને એક્ટિવા લઈ ગયા તમે કલાકનું કઈ ત્રણ કલાકે આયા.
પણ થોડોક સારું લાગ્યું ને ચલાવવાની મજા આવી, આગળ જતું રહ્યું એટલે
પેલા બે છોકરા મળ્યા કે કાકા કે એક ડોહો કે ને એકરે એક્ટિવા લઈને કે કારી કે એસી એસી એટલું બધું હેરાય.
એ તો ચેક કરતો તો કોની સ્પીડ હે ને કેટલા લગી જાય છે એમ.
એટલે ચેક કરો પણ એક્ટિવા તૂટી જાય તમને ખબર પડે?
અને સુનભાઈ પણ ચેક કરવી પડે, આપણે નવી એક્ટિવા લાયા ને તો નવી એની સ્પીડ કેટલી હે.
તો આગળ ખબર ના પડે કેટલી મહેનતથી હું લાવ્યો એક્ટિવા.
મહેનતથી લાયા સુનભાઈ તમે યાર, મહેનતથી જ લાયા.
અરે ગામમાં ચાર જણો એ માજી માર જોડે તોય ના આલી અને તમો ના આલી મેં.
હું ચો કહ્યું મહેનતથી નહીં લાયો, પણ વિશ્વાસ રાખો કશું નહીં થયું, કમ્પ્લેટ જ લાયો.
શું આ આ સોતરો એકાઈ નાખ્યો. પેલા છોકરા કહેતા હતા ને બચારા સાચી વાત કીધી હતી વાઘા એસી એસી ગયા કે.
શું કહ્યું? ના, એસી એસી ખોટી વાત, પંચ્યાસી પંચ્યાસી જયો તો હું.
અરે પેન મને બતાવ્યું કોકરા પડે ભૂન સાઈડમાં પેલી દિવાલ અડધી ચીરી નાખી છે.
દિવાલ ના ચીરાય યાર, શું તમે ભલા મોણા યાર, ખાલી વાતો કરો, ના ચીરાય દિવાલ, ચીરાતી છે દિવાલ.
શું ના ચીરાય? મેં જોયું યાર. જાવ તમે પેટ્રોલ નાખી આવો ને એક્ટિવા પછી આલજો મને. હેરો
એટલે પેટ્રોલ ની તકલીફ હતી એટલે તો હેડતો આવ્યો તો હું.
પેટ્રોલ નાખી આવો તમે, પેટ્રોલ નાખી આવો. વાઘાઈ આવું ના ચાલે યાર.
પેટ્રોલ તો પુરાઈ જાય લે સુનભા, શાંતિ રાખો ને.
પણ મારે જવાનું હતું બહાર યાર, તોય મેં એક્ટિવા આલી તમને.
પેટ્રોલ પંપ નતો ચોય ને પુરાઈને લઈને આવ્યો હોય હું. કેટલું જોઈએ તમારે?
જો
ટોકો ઉભરાઈ જાય, ફેન આવી જાય એટલું પુરાઈ દઉં.
આ ડોહું હતું.
આજ આજ હતો ને
મન મન મળ્યા હતા ચોય તમે, અમે બે જણા હતા.
જોયું વાપરી ભવી વાત
આ ડોહું તો પણ ઉડતું ઉડતું ગયું, એ જોયું હોય તો યાર.
ના બંધ થા, બંધ થા, અમને બંધ થા.
એ એ
પણ તા ઓછું હેડ્યા હોય તો તમે
અરે હારું, પણ અમને બંધ થા ને તરીક વાર બંધ થા.
પણ જબરું હેડતા હતા તમે તો.
છોકરા અહીં અહીંયા
બોલો બોલો.
ચોકલેટ લઈ આલું અમને, ચોકલેટ લઈ આલું,
છોકરા
હા, બે ચોકલેટ
બંધ થા. હોવ
છોકરા આ આ ડોહું હતું ને
ખબર નહીં અમને જેવા હશે ખબર નેહર્યું તો ખરા એમ એક્ટિવા લઈને.
આજ હતું, અત્યારે ફરી ગયો તું ફરી ગયો.
હું એટલું બધું ના જાઉં,
બીજું કોક હશે અને કો તો આય હોય પણ મેં ધોન નહીં આલ્યું.
હા તું કેજે હો વાઘા, આજ પછી તને તો એક્ટિવા નહીં ચાલુ.
હું કમ્પ્લીટ જ ગયો તો હું નહીં જઉં વધારે.
પેટ્રોલ નાખી આવો, પેટ્રોલ નાખી આવો.
પેટ્રોલ નખાઈ દઈએ એમને, ફેન ફેન આવી જાય એટલું પુરાવું પેટ્રોલ
ફેન ફેન આવી જાય કે જે આવે પેટ્રોલ નખાઈને એક્ટિવા આલજો અને ધોઈ નાખો આ નવી નવી એક્ટિવા.
પુરાઈ દઉં.
અરે યાર વાઘઈ,
તું મારી જોડે એક્ટિવા ધોવડાવી દે. અરે આટલી જ ભાઈબંધી આપણી હતી, એક્ટિવા ધોવડાય હવે.
પણ વાઘા તું કેમ હું અડધો કલાકમાં આવું, તું તો અરે શું કહું અને શું કહું?
એટલે આ તો લાભ નું મુહૂર્ત કર્યું હતું ને ત્યાં, એટલે હું વિચાર્યું કે લાવો આમાં આગો જતો રહું બહુ. તે આગો જઈને ચેક કરીને પાછી ચેક કેવી કરી ખબર, ગરમ બરમ થાય ના થાય, એવરેજ કેટલી આવે, કેટલી સ્પીડ આવે, બધું ચેક કર્યું મેં. પણ એક્ટિવા એક નંબર ના ગરમ જ.
એટલે સ્પીડ ચેક કરતો મન નતું આવડતું.
એટલે હું કઈ આ તો ના આવડે તને એટલે
હાલે હેલો, હેલો પેટ્રોલ નખાવા હેલો, જા હેલો હેલો.
એ તો નશા મારો જ ધક્કો મારો ને થોડો.
અમે ધક્કોય મારવો પડશે, અમે લઈ ગયા એટલે પેલે કરવું તો પડશે જ ને.
એટલે ભાઈબંધ નહીં તું મારો યાર. હવ માર ધક્કો માર.
હેલો.